ગુજરાત સરકારે વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી કાયદો બનાવ્યો છે. ભોળા લોકો અંધશ્રદ્ધાના ભોગ ન બને જેને લઈ કાયદો બનાવવામાં આવ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરોમાં પણ નાની મોટી બીમારીમાં ડોક્ટર પાસે જવાના બદલે ભુવા કે મેલી વિદ્યા કરનારાઓ પાસે દોડી જનારો વર્ગ જે છે તે મોટો છે. આ વિધેયક પસાર કરી સમાજના વિશાળ વર્ગના હક્કોનું રક્ષણ કરવાની દિશામાં મહત્વપૂર્ણ કદમ ભર્યું છે. ત્યારે ફરી એક વખત એશિયાની સૌથી મોટી અમદાવાદમાં આવેલી સિવિલ હોસ્પિટલમાં બનાવ બન્યો. શું છે સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં.
અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તંત્ર મંત્ર, ભુવાએ આઈસીયુમાં પહોંચીને કરી તંત્રવિધિ, તબીબો અને અન્ય સ્ટાફની હાજરીમાં બનાવ્યો વિડીયો. અમદાવાદ સિવિલ હોસ્પિટલના આઈસીયુમાં દર્દી પર ભુવાએ વિધિ કરી હોવાનો વિડીયો વાયરલ થયો છે. અમદાવાદની પ્રખ્યાત સિવિલ હોસ્પિટલના આઈસીયુ બેડ પર દાખલ એક દર્દીની ભુવાએ તાંત્રિક વિધિ કરતા સાજો થયો હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. મુકેશ ભુવાજી નામના ભુવાએ આઈસીયુમાં વિધિ કરી હતી. દર્દીના પરિવારજનોનું કહેવું છે કે વેન્ટિલેટર પર રહેલો દર્દી ડોક્ટરની દવાથી નહીં, પરંતુ તેમના મુકેશ ભુવાજીએ કરેલી વિધિથી સાજો થયો. એટલું નહીં, તબીબો અને નર્સિંગ સ્ટાફની હાજરીમાં વિડીયો પણ બનાવ્યો. ડોક્ટર વેશમાં મુકેશ ભુવાજીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મુકેશ ભુવાજી નામનો આ વ્યક્તિ ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ ધરાવે છે. પોતે ખોડિયાર માતાના ભુવા હોવાની ઓળખ આપે છે. ઇન્સ્ટાગ્રામ પર ડોક્ટર ખોડિયાર હોવાનો દાવો કરે છે. તે દર રવિવારે દરબાર ભરે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થાય છે. આ ભુવો એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે. તે હોસ્પિટલમાં દવાના સ્થાને તંત્રવિધિ કરે છે. જીએસટીવીની ટીમ મુકેશ ભુવાના મઢે પહોંચી હતી, જો કે આ ભુવો ત્યાં હાજર નહોતો. વાયરલ વિડીયો મામલે હોસ્પિટલની સુરક્ષા મુદ્દે ગંભીર સવાલો ઉઠ્યા છે, કારણ કે એશિયાની સૌથી મોટી અને સુરક્ષિત હોસ્પિટલનો દાવો કરવામાં આવે છે. સિવિલ હોસ્પિટલમાં કડક સુરક્ષા વચ્ચે જ્યાં સામાન્ય નાગરિકોને પ્રવેશ આપવામાં આવતો નથી, ત્યાં ભુવાને કઈ રીતે પ્રવેશ આપવામાં આવ્યો હતો? આ ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં અંદર ફોટો વિડીયો લેવા પર મનાઈ કરવામાં આવે છે. દર્દીને કોઈપણ પ્રકારનું ઇન્ફેક્શન ન લાગે તે માટે પરિવારજનોને પણ દર્દી પાસે જવા દેવામાં આવતા નથી. ત્યાં ભુવાએ ગેટથી લઈને આઈસીયુ તરફ જતા રસ્તા પર વિડીયો બનાવીને રીલ બનાવી નાખી છે. એટલું જ નહીં, આઈસીયુમાં વેન્ટિલેટર પર રહેલા દર્દીની બાજુમાં ઊભા રહીને પણ ભુવાએ રીલ બનાવી. ભુવાએ હોસ્પિટલમાં તબીબો અને નર્સ સ્ટાફની હાજરીમાં જ વિધિ કરી હતી. ત્યારે સામાન્ય સંજોગોમાં દર્દીના પરિવારજનો સામે હાંકલા પડકારો કરતો સ્ટાફ ભુવા આવ્યો ત્યારે શું કરી રહ્યો હતો તે પણ એક મોટો સવાલ છે. આ વિડીયો સિવિલ હોસ્પિટલની સિક્યુરિટી સામે પણ સવાલ ઊભા કરે છે. સિવિલના આઈસીયુમાં ભુવાના વાયરલ વિડીયો અંગે સુપ્રિન્ટેન્ડન્ટે નિવેદનમાં જણાવ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતા આ વ્યક્તિ દર્દીના સગા બનીને હોસ્પિટલમાં ગયા હોવાનું માલુમ પડ્યું છે. દર્દીના સગાને જવા માટે હોસ્પિટલમાંથી પાસ આપવામાં આવે છે. તેનો ઉપયોગ કરી આ વ્યક્તિ દર્દી સુધી પહોંચ્યો હોવાનું પ્રાથમિક તારણ છે.
આ આ વિડીયોની અંદર જે વ્યક્તિ જે જે પોતાને ભુવા તરીકે દર્શાવી રહ્યા છે એ પોતે એક નોર્મલ કપડાની અંદર લગભગ રાત્રિના સમયે સિવિલના ટ્રોમાવાળા ગેટથી બહારથી એન્ટર થઈ અને એમના જે તે દર્દી પાસે જાય છે અને જે દર્દીની જે એ લોકો એની જે વિધિ કરી રહ્યા છે, તમે જો એને ધ્યાનથી જોશો તો એ દર્દી ફૂલ્લી કોન્શિયસ લાગે છે. એટલે કે એની પરિસ્થિતિ ઉપરથી એવું લાગે છે કે દર્દી સ્ટેપ ડાઉનમાં અને ઇમ્પ્રૂવ પરિસ્થિતિની અંદર આવી ગયું હશે સારવાર દરમિયાન. અને આની આખી જે ક્રેડિટ જે અત્યારે એવું કહી દેવામાં આવ્યું છે કે ભુવાજીએ જે વિધિ કરી એના થકી એ સ્વસ્થ થયો, તો એ વાત સંપૂર્ણપણે તથ્યમાં છે નહીં, એક અંધશ્રદ્ધા ફેલાવી શકે એવી આ પરિસ્થિતિ છે.
હોસ્પિટલના સત્તાધીશોનું કહેવું છે કે વિડીયો પ્રમાણે દર્દી ઓલરેડી વેન્ટિલેટર પર છે, પરંતુ તે વેન્ટિલેટરની ટ્રીટમેન્ટમાં સ્ટેપ ડાઉન થઈ રહ્યું છે એટલે દર્દી સાજું થઈ રહ્યું છે. ભુવા કે અન્ય કોઈ વિધિ કે માન્યતાથી દર્દી સાજું થયું છે તે કહેવું અંધશ્રદ્ધાથી ભરેલું છે.
છેલ્લા પંદર વીસ દિવસની અંદર આવો કોઈ દર્દી અત્યારે અમને મળી નથી રહ્યો, પરંતુ સઘન તપાસ કરી રહ્યા છે. બધા સીસીટીવી વિડીયો ચેક કરવાની સૂચના આપી દેવાઈ છે અને ટૂંક જ સમયમાં ખબર પડશે કે આ વ્યક્તિ કેવી રીતે આવેલો અને ક્યારે આવેલો. પરંતુ હા, છેલ્લા પંદર વીસ દિવસમાં એની અત્યારે અમને હિસ્ટ્રી મળી નથી રહી. પરંતુ આ ચોક્કસથી એક વાત આપના માધ્યમથી કહેવા માંગીશ કે મહેરબાની કરીને આવી અંધશ્રદ્ધાઓમાં આવશો નહીં. મેડિકલ સારવાર ખૂબ જ જરૂરી હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ સારો થતો હોય છે ત્યારે એ ડૉક્ટરની સઘન મહેનત અને એના પરિણામ સ્વરૂપે બહાર આવતા હોય છે.
સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલ તંત્ર બધું જાણતું હોવા છતાં પણ મૌન સેવીને બેઠું છે, ત્યારે તપાસના અંતે યોગ્ય કાર્યવાહીનું આશ્વાસન આપીને હોસ્પિટલના સત્તાધીશો સંતોષનો ઓડકાર ખાઈ રહ્યા છે. વિરેન્દ્રસિંહ ભાટી સાથે જતીન બારોટ, GSTV, અમદાવાદ.